और मैं भी चाहता हूँ कि मेरी बेटी कहीं और जाएगी, वहां परेशान हो, इससे अच्छा मैंने इससे ही शादी कर ली है।
अच्छा।
और अब ये ना दो महीने से प्रेग्नेंट भी है यार।
अरे भाई साहब, प्रेग्नेंट हो?
दिक्कत ये हो रही है, अब वो ना घर वाले जो है ना, बाहर वाले रिश्तेदार जो हैं वो मान नहीं रहे हमारी शादी।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર?
तो मैडम आप
ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે વિડીયોમાં જે તમને ભાઈ દેખાઈ રહ્યા છે એ ભાઈ અને એમની બાજુમાં જે છોકરી છે એ મિત્રો એમની સગી છોકરી છે, એટલે કે એમની દીકરી છે. અને જે તમે બાપ જોઈ રહ્યા છો એટલે કે બાપ અને બેટી છે. પરંતુ મિત્રો, આ બાપને એવી વેદના થઈ કે મારી દીકરી બીજે જશે ત્યાં દુઃખી થશે, લોકો એને હેરાન કરશે, એટલે એના કરતી કે હું જ એની જોડે લગ્ન કરી નાખું. અને સાહેબ લગ્ન કરી નાખ્યા અને પછી આ બંને એવો કાંડ કરીને શું કહે છે સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું છું. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. વિડીયોની શરૂઆત કરીએ અને પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ કાકાની બાજુમાં જે તમે છોકરી જોઈ રહ્યા છો એ છોકરી એમની સગી છોકરી છે મિત્રો, એટલે કે એમની દીકરી છે. હવે થાય છે એવું મિત્રો કે જે તમે કાકા જોઈ રહ્યા છો આ કાકાને દુઃખ થાય છે કે મારી દીકરી મોટી થશે, એને પરણાવવી પડશે અને એને દુઃખ પડશે એ મારાથી ન દેખાય, તો એને લઈને એ કાકા જ પોતે લગ્ન કરી દીધા. અને ત્યારબાદ આ કાકા શું કહી રહ્યા છે એ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો અને વિડીયો જોયા પછી તમે આ બંને વિશે શું કહેશો કે ખરેખર સારું કામ કર્યું છે કે નથી કર્યું એ પણ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
और मैं भी चाहता हूँ कि मेरी बेटी कहीं और जाएगी, वहां परेशान हो, इससे अच्छा मैंने इससे ही शादी कर ली है।
अच्छा।
और अब ये ना दो महीने से प्रेग्नेंट भी है यार।
अरे भाई साहब, प्रेग्नेंट हो?
दिक्कत ये हो रही है, अब वो ना घर वाले जो है ना, बाहर वाले रिश्तेदार जो हैं वो मान नहीं रहे हमारी शादी।
तो मैडम आप।